અહીં એનડીએની ચૂંટણી રેલીને સંબોધી હતી, જ્યાં તેમણે એનડીએ ઉમેદવાર ઉપેન્દ્ર કુશવાહાના સમર્થનમાં વોટની અપીલ કરી હતી.
કરકટ સંસદીય ક્ષેત્રના વિક્રમગંજમાં આયોજિત આ ચૂંટણી જાહેર સભાને સંબોધતા એનડીએના ઉમેદવાર ઉપેન્દ્ર કુશવાહાએ પોતાની મત આપવાની અપીલ કરી હતી. તેણે અનેક વચનો પણ આપ્યા. રક્ષામંત્રી રાજનાથસિંહે પોતાના ભાષણની શરૂઆત ભોજપુરી ભાષાથી કરી અને કહ્યું કે તેઓ ભલે દિલ્હીમાં રહે, પરંતુ ભોજપુરીથી દૂર ન રહી શકે. રાજનાથસિંહે ઉપેન્દ્ર કુશવાહાના સમર્થનમાં વોટ કરવાની અપીલ કરી હતી. રક્ષામંત્રીએ કહ્યું કે હું અહીં માત્ર નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવવા આવ્યો છું. ભોજપુરીમાં તેણે પોતાની સ્ટાઇલમાં જનતા સાથે જોડાવાનો પ્રયાસ કર્યો. આરજેડી પર પ્રહાર કરતા રક્ષામંત્રીએ કહ્યું કે આરજેડીની હવા ઉડી ગઈ છે. ફાનસ ગમે તેટલો પ્રકાશ આપે, તે ફક્ત એક જ રૂમને પ્રકાશિત કરી શકે છે. ફાનસનું તેલ હવે ખતમ થઈ રહ્યું છે. જ્યારે ફાનસમાં તેલ ખતમ થવા લાગે છે ત્યારે અજવાળું ચમકવા લાગે છે અને પછી માની લો કે ફાનસ ઓલવાઈ જવાનું છે. રાજનાથસિંહે કોંગ્રેસ પર પણ નિશાન સાધ્યું અને તેની સરખામણી ડાયનાસોર સાથે કરી અને કહ્યું કે તે ભારતીય રાજકારણમાંથી લુપ્ત થઈ જશે. તેમણે વિપક્ષ પર જોરદાર પ્રહાર કરતા કહ્યું કે આવનારા 10 વર્ષમાં બાળકોને શીખવવામાં આવશે કે કોંગ્રેસ પણ એક પાર્ટી હતી. જે રીતે દુનિયામાંથી ડાયનાસોર લુપ્ત થઈ ગયા, તે જ રીતે કોંગ્રેસનું નામ અને બ્રાન્ડ પણ લુપ્ત થઈ જશે.
बहनों भाइयों, मैं साक्षी हूं, प्रधानमंत्री ने क्षण भर की देर नहीं लगाई, टेलीफोन उठाया, रूस के राष्ट्रपति मिस्टर पुतिन से बात की और यूक्रेन के राष्ट्रपति मिस्टर जेलेंस्की से बात की। और आपको जानकर खुशी होगी, 4.5 घंटे के लिए युद्ध रुक गया और 22,000 बच्चे हमारे यूक्रेन से चलकर भारत आ गए। कांग्रेस की हालत तो ये हो गई ले, कांग्रेस की हालत तो ये हो गई ले कि 10 साल के बाद आपके घर को कोई बच्चा हो या आप पूछबा कि कांग्रेस, तो कहेगा कौन कांग्रेस। जैसे दुनिया की धरती से डायनासोर लुप्त हो गया है, वैसे ही भारत की राजनीति से यह कांग्रेस 10 वर्ष के बाद लुप्त हो जाएगी। बहनों भाइयों, भारत को दुनिया में जो ऊंचाई हासिल कर लेनी चाहिए थी, भारत का कद जितना बड़ा होना चाहिए था दुनिया में, 52 वर्ष तक हुकूमत करने के बाद भी भारत का कद उतना ऊंचा नहीं हो पाया। आपके यहां के लोग जो विदेशों में रहते होंगे, आप उनसे पूछिएगा, 10 साल पहले भारत के बारे में दुनिया के देशों में क्या धारणा थी और आज दुनिया के देशों में भारत के प्रति क्या धारणा है।